નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે આગ વિશે. આગના કેટલા પ્રકાર છે અને તેને બુઝાવવાની કેટલી રીતો છે. આગ એટલે શું? આગ એક રાસાયણિક પ્રક્રિયા છે જેને દહન કહેવામાં આવે છે. જ્યારે કોઈ જ્વલનશીલ પદાર્થ ઓક્સિજન સાથે પૂરતા પ્રમાણમાં ગરમી મળવાથી જે પ્રતિક્રિયા કરે છે ત્યારે તાપ અને પ્રકાશ ઉત્પન્ન થાય છે તેને આગ કહે છે. આગ સમજવા માટે તેને ટ્રાયેંગલ સમજવું જરૂરી છે. ફાયર ટ્રાયેંગલમાં fuel plus oxygen plus heat બરાબર ફાયર. આગના પ્રકાર પાંચ પ્રકારમાં વિભાજિત કરવામાં આવે છે: Class A, class B, class C, class D, class K. Class A. Class એમાં આગને ઘન પદાર્થની આગ તરીકે ઓળખાય છે, જેમ કે લાકડું, કાગળ, કાપડ, રબર, પ્લાસ્ટિક વગેરે. આગને ઓલવવા માટેનું માધ્યમ પાણી. આગને ઓલવવા માટેની રીત કુલિંગ પદ્ધતિ. ક્લાસ એ આગમાં પાણી જ શા માટે? તો પાણી આગ પર નાખવાથી તે પદાર્થનું તાપમાન ઘટાડે છે. જ્યારે તાપમાન નીચું આવે છે ત્યારે આગ ઓલવાઈ જાય છે. ક્લાસ એ આગમાં મુખ્યત્વે ગરમી દૂર કરવાથી આગ ઓલવાઈ જાય છે. આમ જોવા જઈએ તો લાકડું, કાગળ જેવી વસ્તુઓ અંદર સુધી સળગે છે. પાણી અંદર સુધી પહોંચી જાય છે અને આગને મૂળમાંથી ઠંડુ કરે છે. પાણી સહેલાઈથી મળી છે અને વધારે માત્રામાં મળી રહે છે, જેથી વધારે માત્રામાં વાપરી શકાય છે. જ્યારે ડીસીપી પાવડર કે ફોમ આ પ્રકારની આગ માટે ખર્ચાળ સાબિત થાય છે. જો ડીસીપી પાવડરનો ઉપયોગ કરવામાં આવે તો પણ આગ ફરી લાગવાની શક્યતા વધારે રહે છે. ક્લાસ બી. ક્લાસ બી પ્રવાહી આગ, જેમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, તેલ, પેન્ટ વગેરે. આગને ઓલવવા માટેનું માધ્યમ ફોમ, સીઓ ટુ, બીસી કે એબીસી પાવડર. આગ ઓલવવા માટેની રીત સ્મધરિંગ, ગૂંગળામણ. પાણીનો શા માટે ઉપયોગ ના કરવો જોઈએ? આ બધા પ્રવાહી કરતાં પાણી ભારે હોય છે, તેથી પાણીને આગ ઉપર મારવાથી પાણી નીચે બેસી જાય છે અને જ્વલનશીલ પ્રવાહી ઉપર આવી જાય છે, જેથી આગ ચાલુ જ રહે છે. ક્યારેક પાણી મારવાથી નાની આગ પણ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે, માટે પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. ફોમ આ પ્રવાહી ઉપર એક પરત બનાવે છે, જેથી ઓક્સિજન સપ્લાય મળતો નથી અને આગ ઓલવાઈ જાય છે. તેવી જ રીતે સીઓ ટુ અને ડીસીપી પાવડર પણ ઓક્સિજન સપ્લાય બંધ કરી દે છે અને આગ ઓલવાઈ જાય છે. Class C. Class C flammable gas આગ, જેમાં એલપીજી, સીએનજી, પ્રોપેન, બ્યુટેન વગેરે જ્વલનશીલ ગેસ. આગને ઓલવવા માટેનું માધ્યમ ડીસીપી પાવડર, સીઓ ટુનો ઉપયોગ કરી શકાય. આગ ઓલવવા માટેની રીતને સ્ટાર્વેશન એટલે કે ઈંધણ દૂર કરવું. ક્લાસ સી ફ્લેમેબલ ગેસ આગમાં જો શક્ય બને તો ગેસ લીકેજ કે વાલ્વ બંધ કરવો. ડીસીપી પાવડરનો ઉપયોગ કરી ચેન રિએક્શન તોડવું, જેમાં ખાસ કરીને એબીસી અને બીસી પાવડરનો ઉપયોગ કરો, કારણ કે ઝડપી અસર કરે છે અને ગેસની આગ માટે સૌથી યોગ્ય છે. ખુલ્લી જગ્યામાં પણ અસરકારક છે.
જ્યારે સીઓ ટુ ખુલ્લી જગ્યામાં અસરકારક નથી, કેમ કે ગેસ વિખેરાઈ જાય છે અને ફરી આગ લાગવાની શક્યતા વધે છે. પાણી કે ફોમનો ઉપયોગ શા માટે ન કરવો જોઈએ? પાણી ગેસ આગ ઉપર અસરકારક નથી, ગેસ લીકેજ ચાલુ હોય તો આગ ફરીથી લાગી શકે છે. ફોમ પ્રવાહી ઉપર વધારે અસર કરે છે, જ્યારે ગેસ હવામાં સળગે છે, જેથી ફોમ તેની ઉપર પરત બનાવી શકતું નથી. ક્લાસ ડી. ક્લાસ ડી ધાતુની આગ એટલે કે મેટલ ફાયર, જેમાં મેગ્નેશિયમ, સોડિયમ, પોટેશિયમ, એલ્યુમિનિયમ વગેરે હોય છે. આગને ઓલવવા માટેનું માધ્યમ સ્પેશિયલ ડીસીપી પાવડર. આગ ઓલવવા માટેની રીત સ્મૂધરિંગ એટલે કે ગૂંગળામણ. સ્પેશિયલ ડીસીપી જ શા માટે? તો સ્પેશિયલ ડીસીપીમાં સોડિયમ ક્લોરાઇડ, ગ્રાફાઇટ, કોપર આધારિત ડ્રાય પાવડર હોય છે, જે ધાતુ ઉપર જાડું સ્તર બનાવે છે અને ઊંચી ગરમી શોષી લે છે અને ધાતુ સાથે જોખમી પ્રતિક્રિયા નથી કરતું. જ્યારે અન્ય માધ્યમો કેમ નહીં? તો ધાતુની આગનું તાપમાન વધારે હોય છે, જે તાપમાને પાણી નાખતા પાણી વરાળ બને છે અને હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનું એક અણુ છૂટા પડે છે અને હાઇડ્રોજન દહનશીલ હોય છે અને ઓક્સિજન આગને સળગાવવા માટે વધુ ઉપયોગી બને છે, જેથી બળતું ધાતુ ઉછળીને ફેલાય છે અને આગ વધુ ફેલાય છે. ફોમ કે સામાન્ય એબીસી પાવડર શા માટે નહીં? ફોમ પ્રવાહી આગ માટે છે અને ધાતુની આગમાં તાપમાન ઊંચું હોય છે, જેથી ફોમ અસર કરતું નથી, કારણ કે તે વરાળ બની જાય છે અને એબીસી પાવડર ધાતુની આગની તીવ્ર ગરમી સહન ન કરી શકે અને ફરી આગ લાગવાની શક્યતા વધી જાય છે. સીઓ ટુ પણ ધાતુ સાથે પ્રક્રિયા કરે છે અને તૂટીને ઓક્સિજન આપે છે, જેથી આગ વધે છે. ક્લાસ કે. ક્લાસ કેમાં કુકિંગ ઓઇલ અને ચરબી વગેરે ઊંચા તાપમાને વપરાતા તેલ હોય છે. આગને ઓલવવાનું માધ્યમ વેટ કેમિકલ. આગને ઓલવવાની રીત સ્મૂધરિંગ એટલે કે ગૂંગળામણ. વેટ કેમિકલ જ શા માટે? વેટ કેમિકલ મુખ્યત્વે પોટેશિયમ એસિટેટ આધારિત હોય છે, જે ગરમ તેલ સાથે પ્રતિક્રિયા કરીને સોપી ફોમ લેયર બનાવે છે, જે તેલની સપાટીને ઢાંકીને ઓક્સિજન બંધ કરે છે અને સપાટી સીલ કરે છે, તેલ ઠંડુ કરે છે, જેથી ફરી આગ ના લાગે. અન્ય માધ્યમ કેમ નહીં? જેમ કે પાણી, ફોમ, ડીસીપી કે સીઓ ટુ વગેરે. પાણી મારવાથી તેલ ઉપર જ રહે છે અને તેલના છાંટા ઉડશે, જેથી આગ વધારે ફેલાશે. ફોમ કુકિંગ ઓઇલ કે તેલનું તાપમાન વધારે હોય છે, જેથી ફોમની લેયર તૂટી શકે છે અને ફરીથી આગ લાગી શકે છે. ડીસીપી જે માત્ર ચેન રિએક્શન તોડે છે, જ્યારે તેલને ઠંડુ નથી કરી શકતું, જેથી ફરી સળગવાની શક્યતા રહે છે. સીઓ ટુ જે ખૂબ જ દબાણથી બહાર આવે છે, જેથી તેલ ઉડવાની શક્યતા રહે છે અને આગ વધારે ફેલાય છે અને ખાસ કરીને તે ઓક્સિજન જ કટ ઓફ કરે છે, તેલને ઠંડુ પાડતું નથી, જેથી આગ લાગવાની ફરી શક્યતા રહે છે.
જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ અવશ્ય કરજો કે હવે પછી તમે કયો વિડીયો જોવા માગો છો.